ભગવાન સત્યસાઈ બાબાના જન્મજયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે વિશેષ સેવા અભિયાન. સુરત જિલ્લાના 100 ગામોમાં વિવિધ સેવાકીય કાર્યો કરાયા. આજે બારડોલી ખાતે 100મો રાજ્યસ્તરીય કાર્યક્રમ યોજાશે. ભગવાન શ્રી સત્યસાઈ બાબાના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે શ્રી સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત રાજ્ય સુરત એકમ દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગ્રામીણ વિસ્તારમાં શ્રી સત્યસાઈ અવતાર મહિમા તેમજ ભજન સંધ્યાનો કાર્યક્રમ સંગઠન સેવા પ્રવૃત્તિઓના લોકોએ ખ્યાલ અપાવ્યો હતો. શાળા મહાશાળાઓના વિદ્યાર્થીઓને કારકિર્દી તેમજ જીવનલક્ષી માર્ગદર્શન અપાયું હતું. જીવન જરૂરિયાત રાશન કીટનું તેમજ અન્ય જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે દરેક ગામોમાં ઘરે ઘરે બાબાના ફોટોગ્રાફ અને સાહિત્યનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
ભગવાન શ્રી સત્યસાઈ બાબાના જન્મોત્સવ સેન્ટિનરી યરના ઉત્સવમાં આજે 135 દેશો અને પૂર્ણ ભારત વર્ષમાં આયોજન થઈ રહ્યું છે ને એને અંતર્ગત આજે હું અહીંયા સુરત જિલ્લામાં હું પધાર્યો છું અને થોડાક સમયમાં બારડોલી તરફ મારું પ્રયાણ છે, કારણ કે સુરત જિલ્લા જે શ્રી સત્યસાઈ સેવા સંગઠનનું જે સુરત જિલ્લો જે છે, તેમણે છેલ્લા ઘણા વખતથી એક બહુ જ સુંદર એક કાર્યક્રમનું આયોજન કરેલું કે 100 ગામોમાં જઈને ભગવાન બાબાનું જે એક માનવતાનો જે સંદેશ છે, તે માનવતાના સંદેશને ઘર ઘરે જઈને, ઘર ઘરમાં જઈને દરેક વ્યક્તિને પર્સનલી મળીને તેનો એક જે જાણકારી આપવાનું જે કામ કર્યું છે તે એક બહુ જ મોટી ઉપલબ્ધિ છે અને બહુ જ મોટી મહેનત મારા બધા સુરત જિલ્લાના જેટલા મારા ભાઈઓ બહેનો છે તેમણે બહુ જ મહેનતથી આ કામ કર્યું છે. અને તેનો બારડોલીમાં હમણાં એક 100 વિલેજનું ફાઇનલ પ્રોગ્રામ છે, જેમાં આ 100 ગામોમાં જે કામ થયું તેનું એક ફાઇનલ એક ફંક્શન થઈ રહ્યું છે, જેમાં આની પૂર્ણાહુતિ થશે આ પૂરા કાર્યક્રમની. તેના અંતર્ગત મારું અહીંયા આવવાનું થયું છે. અને સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત જે બહુ જ એક અતિશય એક્ટિવ એક ઓર્ગેનાઇઝેશન છે, પૂરા ભારતમાં બધા રાજ્યોમાં છે, પણ ગુજરાતનું જે સંસ્થા છે તે બહુ જ એક્ટિવ છે. અને ભગવાન બાબાનો જે મેઇન મુદ્દો છે, જે મેઇન સંદેશ છે, love all, help ever, hurt never, love all, serve all, one mankind, one religion, the religion of love, આ જે એક સંદેશ લઈને જે પૂરી સંસ્થા જે કામ કરી રહી છે તે એક અદ્ભુત કામ એમનું ચાલુ છે. અને એક રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારી ફરજ હતી કે હું અહીંયા આવું અને તે અંતર્ગત મારી આજે ઉપસ્થિત છે. અને બારડોલીમાં જઈને આજે બપોરના એક બહુ જ મોટું ફંક્શન થઈ રહ્યું છે, જ્યાં 100 ગામના બધા જ પ્રતિનિધિઓ આવશે, જેને મને પણ મળવાનો ખૂબ એક લાભ મળશે. અને અમારો વિશ્વાસ છે કે આ જે 100 ગામના પ્રતિનિધિઓ જે આવે છે તે આપણા સમાજમાં બાબાના સંદેશને આચરણમાં મૂકીને એક પરિવર્તન લાવવાનું જે કામ છે તે જરૂર પૂરું કરશે એવો આશીર્વાદ છે. અને ભગવાનના આશીર્વાદ ખૂબ એમની ઉપર વરસે એવી પ્રાર્થના લઈને અમે બારડોલી તરફ આજે પ્રયાણ કરીએ છીએ.